ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચાલો મિત્રો, આજે આપણે ઉનાળાનો સમય ચાલતો હોવાથી ખૂબ જ ગરમીથી અસ્તપસ્ત થઈ ગયા છીએ, તો ગરમીથી બચવા માટે ફાર્મ હાઉસની મુલાકાત લઈએ મિત્રો. ફાર્મ ફાર્મ હાઉસની અંદર કેવી કેવી મોજ કરશું તે હું તમને બતાવીશ મિત્રો. તો ચાલો, આજે આપણે ફાર્મ હાઉસની અંદર નાહવા માટે જવાનું છે મિત્રો. અત્યારે હાલ આપણે રસ્તા ઉપર છીએ. ફાર્મ હાઉસની અંદર નાહીશું, જમશું અને મજા મજા કરશું. તેમજ ફાર્મ હાઉસની અંદર કેવી કેવી સુવિધાઓ હોય છે મિત્રો, તે હું તમને બતાવીશ. પૂરેપૂરો વીડિયો જોજો મિત્રો. તમે જોઈ રહ્યા છો સરસ મજાની રસ્તાની અંદર કુદરતી. ચાલો મિત્રો, આપણે ફાર્મ હાઉસ પહોંચી ગયા છીએ. જે ફાર્મ હાઉસની અંદર પ્રવેશવા માટેનો ગેટ છે મિત્રો. સરસ મજાનું વાતાવરણ છે. ઘણા લોકો અહીંયા આગળ ઉનાળાની અંદર નાહવા અને મોજ કરવા માટે આવતા હોય છે મિત્રો. તો ચાલો, હું તમને આપણે ફાર્મ હાઉસની અંદર પહોંચી ગયા છીએ. સરસ મજાનું વાતાવરણ તેમજ નાહવાની પણ ખૂબ જ મજા આવશે મિત્રો. ચાલો, આપણે સરસ મજાના વાતાવરણની અંદર કુદરતી રીતે મજા આવશે મિત્રો. તો આપણું ફાર્મ હાઉસ જે રાખેલું છે તેની અંદર આપણે પ્રવેશ કરી લીધો છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, હું તમને પૂરેપૂરું ફાર્મ હાઉસ બતાવીશ મિત્રો. સરસ મજાના ઝાડવા છે, સરસ મજાનું બિલ્ડિંગ છે, અંદર સુવિધાઓ પણ ખૂબ જ છે. સરસ મજાના કુદરતી વાતાવરણની અંદર આપણને ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાના પાણીની અંદર આપણે આજે નાહીશું મિત્રો. ચારથી પાંચ ફૂટ ઊંડું પાણી છે મિત્રો.
સરસ મજાનું ફાર્મ હાઉસનું ગ્રાઉન્ડ છે, જ્યાં આપણે રાતે બેસીને મોજ કરશું મિત્રો. તમે પણ ઉનાળાની અંદર આવા ફાર્મ હાઉસની અંદર નાહવા અને મોજ કરવા માટે જતા હશો તો મિત્રો મને કોમેન્ટ દ્વારા જણાવજો. નાના બાળકો માટે પણ અહીંયા નાહવાની સુવિધા છે પાછળની સાઈડ. ચાલો મિત્રો, તો શરૂઆત આપણી ચાથી કરીએ. સરસ મજાની કડક ચા પી લઈએ. અહીંયા આગળ બધી સુવિધા હોય છે, વાસણ, ગેસ, ચૂલો તેમજ દરેક જાતની સુવિધા છે. અંદર પણ રસોડાની અંદર પણ વ્યવસ્થા છે મિત્રો. જો તમે અહીંયા જમવા માટે જાતે રસોઈ બનાવવા માગતા હોય તો પણ વાસણ તમને અહીંથી જ મળી રહેતા હોય છે. અને બહાર ગ્રાઉન્ડમાં બેસીને જો રસોઈ બનાવવી હોય તો તેના માટે બાટલો અને ચૂલો પણ અલગથી હોય છે મિત્રો. તો ચાલો નાસ્તો પણ હવે કરી લઈએ. નાસ્તો કરી ત્યાર પછી જ આપણે નાહવાની એની શરૂઆત કરશું મિત્રો. ચાલો તો તમે પણ નાસ્તો કરવા માટે આવી જાઓ. ખાવાની મોજ છે મિત્રો. તમે જો શક્ય હોય તો અહીંયા પણ રસોઈ બનાવીને જમી શકો છો અને સાથે પણ નાસ્તા લઈને મોજ માણી શકો છો મિત્રો. તમે જો ચાલો આજે તમને હું બિલ્ડિંગ પણ બતાવી દઉં. પેલો નીચે મોટો હોલ છે મિત્રો, ત્યાં પણ સોફા અને ખાટલાઓની સુવિધા છે, જ્યાં આગળ આપ પાંચથી દસ વ્યક્તિઓ આરામથી રહી શકે. ત્યાર પછી પહેલા માળે બે મોટા રૂમ છે જે એસીવાળા છે, તે હું તમને બતાવીશ મિત્રો. આ પહેલો રૂમ છે દાદર ચડીને, જ્યાં આગળ સરસ મજાનો બેડરૂમ છે. બે બેડરૂમ મળે છે, જેની અંદર એસી પણ આપણને પૂરેપૂરી સુવિધા આપવામાં આવેલી છે મિત્રો. બે બેડરૂમ છે, બેથી ત્રણ સંડાસ બાથરૂમ પણ છે મિત્રો. તેમજ સરસ મજાની બધી સુવિધાઓ અહીંયા છે. રસોડું છે, ગેસ પણ અલગથી છે.
આ બીજો બેડરૂમ છે મિત્રો, જ્યાં આગળ આપણે આરામથી ત્રણથી ચાર વ્યક્તિ સૂઈ શકીએ તેવું છે. એસી પણ છે, બીજી બધી સુવિધા છે મિત્રો. તમને હું અત્યારે હાલ ઉપર પહેલા માળેથી ગેલેરીમાંથી બહારનો ભાગ બતાવી રહ્યો છું મિત્રો, જે નીચે ગ્રાઉન્ડ છે, જ્યાં સરસ મજાનો બગીચો બનાવેલો છે મિત્રો. ચાલો મિત્રો, તો હવે પછી આપણે સાંજનો સમય થઈ ગયો છે, આખો દિવસ મોજ કરી છે. તમને પૂરે જેટલું શક્ય છે તેટલું બતાવીશ મિત્રો, કારણ કે વિડીયો ખૂબ જ મોટો થઈ જ થઈ નહીં થવા દેવાનો નથી મિત્રો, કારણ કે જેટલું શક્ય છે એટલું હું તમને બતાવીશ મિત્રો. હાલ રાત પડી ગઈ છે, એટલે કે અંધારું થઈ ગયું છે મિત્રો. ચાલો તો થોડીક નાહવાની પણ, દિવસે તો નાહ્યા તેમજ રાતે પણ થોડુંક નાહી લઈએ મિત્રો. આખો દિવસ ખૂબ જ નાહવાની મોજ આવતી હોય છે, કારણ કે ચારથી પાંચ ફૂટ ઊંડું પાણી છે, અંદર તરવાની પણ મજા આવે છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, તમને પણ નાહવાનો શોખ થઈ ગયો છે મિત્રો, તો ચોક્કસથી આવા ફાર્મ હાઉસમાં જાજો, નાહવાની ખૂબ જ મજા આવશે. આપણને ફાર્મ હાઉસ બાર કલાક માટે, ચોવીસ કલાક માટે કે અડતાલીસ કલાક માટે ભાડે મળી શકતું હોય છે મિત્રો. નાના બાળકો માટે પણ પાછળ સુવિધા હોય છે. તો ચાલો હવે આપણે રાત્રિનો સમય છે, ભોજન કર્યા પછી થોડીક મોજ માણી લઈએ મિત્રો, બગીચાનો આનંદ લઈએ. હિંચકા પણ હિંચકાની પણ સુવિધા છે મિત્રો. રાત્રિનો સમય છે, ચાલો સરસ રીતે હિંચકા ખાઈ લઈએ.
સરસ મજાનું વાતાવરણ છે, પવન પણ સરસ છે, નાહવાની પણ ખૂબ જ મોજ આવી. જો મિત્રો તમને આવી રીતે મારો વિડીયો પસંદ આવ્યો હોય, એટલે કે તમને વિડીયો ગમ્યો હોય, તો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.